છે તમારું?
દિલીપભાઈ બાબુભાઈ પટેલ, પ્રિસાઇડિંગ ઓફિસર, કહાનવા સાત, બંગલાવગા.
હા હા. હા હા.
અહીં ખૂબ શાંતિપૂર્ણ પૂર્વક મતદાન થાય છે. કોઈ જાતનો મુશ્કેલી તકલીફ છે નહીં અને ગામના બંગલાવગાના લોકોનો સાથ સહકાર સારો છે, પોલીસ સ્ટાફ સારો છે, મતદાનનો સ્ટાફ બધો સારો છે અને ગામના લોકોનો પણ સહકાર સારો છે. અમને ફૂલ વ્યવસ્થા સાથે કામ કામ એ મળ્યું છે અને કોઈ પણ જાતનું તકરાર, ઝઘડો, કોઈ પણ જાતની કોઈ તકલીફ છે નહીં અને બહુ જ શાંતિપૂર્ણપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
એવું છે. હા હા.
અત્યારે નવથી અગિયારનું મતદાન લગભગ એકવીસ પોઈન્ટ બાવીસ ટકા જેવું થયું છે.
શું નામ છે તમારું?
મારું નામ કનુભાઈ ઉદેશિંહ પડિયાર, હું સરપંચનો ઉમેદવાર છું કહાનવા ગામ. અને આ મણીવગા વિસ્તારમાં મણીવગા, જોશીપરા અને સોની ચકલાનું આ બૂથ છે બારસો, અને બંગલાવગાનું છે, બંગલાવગા છે, ધરમપુરા છે, પછી ગામમાં ચાર બૂથ છે કહાનવામાં, પછી જોશીપરામાં બૂથ છે. અને બાવીસ તારીખ આજે ચૂંટણીનું માહોલ સારો છે. મતદારો જાતે પોતાની કયા વગર મત આપે છે. ગામના લોકોને વિકાસ જોઈએ છે. શું જોઈએ છે? વિકાસ. વિકાસ વગર સૌનો સાથ, સૌનો વિકાસ. એટલે લોકો ઉત્સાહથી મતદાન કરે છે પોતપોતાની મેતે. બે જ ઉમેદવાર છે, બેમાંથી કોણ સારો ઉમેદવાર હશે એને મતદાન કરશે, લાયકાત ઉમેદવાર હશે એને મતદાન કરશે. એ કહી હું આટલું વિનવું છું. ભારત માતા કી જય.
શું નામ છે તમારું?
મારું નામ નટવરભાઈ મોતીભાઈ સોલંકી છે અને હું ધરમપરામાં મારી વાઈફ સભ્ય તરીકે છે અને અહીંનો ધરમપુરાનો કાર્યકર્તા છું.
હા હા હા.
આજ રોજ કહાનવા ગામ પંચાયતની ચૂંટણી સરપંચશ્રીની, એની અંદર ધરમપુરા વોર્ડમાં મતદાન ચાલી રહ્યું છે. અત્યાર સુધી તેત્રીસ ટકા મતદાન થયું છે અને સંપૂર્ણ શાંતિથી ચાલે છે.
છે તમારું?
દિલીપભાઈ બાબુભાઈ પટેલ, પ્રિસાઇડિંગ ઓફિસર, કહાનવા સાત, બંગલાવગા.
હા હા. હા હા.
અહીં ખૂબ શાંતિપૂર્ણ પૂર્વક મતદાન થાય છે. કોઈ જાતનો મુશ્કેલી તકલીફ છે નહીં અને ગામના બંગલાવગાના લોકોનો સાથ સહકાર સારો છે, પોલીસ સ્ટાફ સારો છે, મતદાનનો સ્ટાફ બધો સારો છે અને ગામના લોકોનો પણ સહકાર સારો છે. અમને ફૂલ વ્યવસ્થા સાથે કામ કામ એ મળ્યું છે અને કોઈ પણ જાતનું તકરાર, ઝઘડો, કોઈ પણ જાતની કોઈ તકલીફ છે નહીં અને બહુ જ શાંતિપૂર્ણપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
એવું છે. હા હા.
અત્યારે નવથી અગિયારનું મતદાન લગભગ એકવીસ પોઈન્ટ બાવીસ ટકા જેવું થયું છે.
શું નામ છે તમારું?
મારું નામ કનુભાઈ ઉદેશિંહ પડિયાર, હું સરપંચનો ઉમેદવાર છું કહાનવા ગામ અને આ મળીવગા વિસ્તારમાં મળીવગા, જોશીપરા અને સોની ચકલાનું આ બૂથ છે બારસો અને બંગલાવગાનું છે, બંગલાવગા છે, ધરમપુરા છે, પછી ગામમાં ચાર બૂથ છે કહાનવામાં, પછી જોશીપરામાં બૂથ છે. અને બાવીસ તારીખે આજે ચૂંટણીનું માહોલ સારો છે. મતદારો જાતે પોતાની કહ્યા વગર મત આપે છે. ગામના લોકોને વિકાસ જોઈએ છે. શું જોઈએ છે? વિકાસ. વિકાસ વગર સૌનો સાથ, સૌનો વિકાસ, એટલે લોકો ઉત્સાહથી મતદાન કરે છે. બહુ જ પોતાની.